નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગાંધીનગરમાં એક વકીલ સાથે બનેલી ઘટના પર. ગાંધીનગરનું નામ સાંભળતા જ સૌને રાજ્યની રાજધાની, વ્યવસ્થા અને શાંતિની છબી નજરે ચડે છે. વિશાળ રસ્તાઓ, હરિયાળા બગીચાઓ અને નિયમસરનું જીવન. એ જ શહેરની એક શાંત ગલીમાં પ્રફુલભાઈ શુક્લનું ઘર હતું. ઘર મોટું હતું. આગળ લીલાછમ લોન, બાજુમાં ચીકણ પથરાયેલો ઓટલો, અંદર સુંદર રીતે ગોઠવાયેલા ખંડ. ઘરની દિવાલો પર વર્ષો જૂની તસવીરો ટાંગેલી હતી, જેમાં પ્રફુલભાઈ પોતાના મિત્રો સાથે વકીલના ગાઉનમાં દેખાતા, પત્ની ચંદ્રિકાબેન સાથે હાસ્ય કરતી તસવીરો અને બાળકોના બાળપણના મીઠા પળોના દ્રશ્યો. બહારથી જોનારને લાગતું, કેટલું સુંદર ઘર છે, પરંતુ ઘરની અંદર હવે શાંતિ કરતાં વધારે તણાવ વસેલો હતો. પ્રફુલભાઈ લગભગ પાંત્રીસ વર્ષથી વકીલાતના ક્ષેત્રે હતા. સત્ય અને ન્યાય માટેની તેમની લડત શહેરમાં પ્રસિદ્ધ હતી. તેઓ કોર્ટમાં જ્યારે દલીલ કરવા ઊભા થયા ને ત્યારે જજ પણ ધ્યાનથી સાંભળતા. ઘણા કેસોમાં તેમણે ગરીબોને ન્યાય અપાવ્યો હતો. સમાજમાં તેમનો આદર એવો હતો કે પ્રફુલભાઈ નામ સાંભળતા જ લોકો માનથી માથું ઝુકાવતા. પરંતુ વકીલાતની તેજસ્વી છબી પાછળ એક સંવેદનશીલ પિતા અને પતિ પણ છુપાયેલા હતા. પોતાના ઘર અને પરિવાર પ્રત્યે તેઓ અતિશય લાગણીશીલ હતા હો. પત્ની ચંદ્રિકાબેન સાથે જીવનની શરૂઆત ખૂબ જ મીઠી થઈ હતી. બે દીકરાઓ હર્ષદ અને વિજય, બંનેને ઉછેરવામાં માતા પિતા એ જ સર્વસ્વ હતા. સમય પસાર થયો. વિજય નોકરીને કારણે અમદાવાદમાં રહેવા લાગ્યો. મોટો દીકરો હર્ષદ પિતાની નજીક રહેતો હતો. હર્ષદનું લગ્ન શિલ્પા સાથે થયું અને ત્યારથી આ ઘરમાં નવા અધ્યાયની શરૂઆત થઈ. શિલ્પા દેખાવમાં સુંદર, શિક્ષિત અને આધુનિક વિચારો ધરાવતી હતી. લગ્ન પછીના પ્રથમ થોડા મહિના મીઠાશથી ભરેલા રહ્યા. બધાને લાગ્યું કે આ ઘર તો હવે બધું ઉજ્જવળ બની જશે, પણ ધીમે ધીમે શિલ્પાનો સ્વભાવ ઘરની શાંતિને ભાંગી નાખવા લાગ્યો. સાસુ રસોઈમાં થોડી ભૂલ કરે તો તરત જ બોલી ઉઠે, આવું ખાવું હવે કોને ગમે? સસરા અખબાર વાંચતા બેઠા હોય ત્યારે ટિપ્પણી કરે, આજે પણ જૂના જમાનાના સમાચાર વાંચો છો, કાંઈ નવું શીખવા મન નથી થતું? ઘરનું વાતાવરણ પરંપરાગત રીતે ચાલે એ શિલ્પાને ગમતું નહોતું. તે વારંવાર કહેતી કે આ ઘર જૂની વિચારોમાં અટવાયું છે, મને મારી રીતે બધું બદલવું છે, મારે મારી રીતે જ બધું બદલવું છે. હર્ષદ પોતાની ઓફિસની વ્યવસ્થાને કારણે પત્ની અને માતા પિતાના વિવાદોમાં ઘણીવાર ચૂપ રહી જતો. ક્યારેક સમજાવવાનો પ્રયત્ન કરતો, પરંતુ શિલ્પા સરળતાથી માની જાય એવી વાત નહોતી હો. ચંદ્રિકાબેન ખૂબ જ સહનશીલ સ્ત્રી હતી.
જીવનભર પરિવારને સાંભળનારી મીઠા સ્વભાવની વહુના તીખા શબ્દ સાંભળીને ચૂપચાપ રસોડામાં વળી જતી. આંખોમાં આંસુ આવી જાય, પણ હોઠ પરથી ફરિયાદનો એક શબ્દ પણ ન બહાર પાડતો ન હતો. પ્રફુલભાઈ ઘણીવાર પત્નીને સાંત્વના આપતા કે ચિંતા ન કરશો ચંદ્રિકા, સમય સાથે બધું બદલાઈ જશે. બહુ પણ એક દિવસ વહુ પણ એક દિવસ સમજી જશે. પણ અંદરથી તેમને ખબર હતી કે પરિસ્થિતિ સુધરવા જેવી નથી. એક દિવસ રાત્રે ભોજન બાદ શિલ્પાએ ઊંચા અવાજે કહ્યું કે હર્ષદ, આ ઘરમાં હવે બહુ બદલાવ લાવવો પડશે. હું મારી રીતે રહેવા માંગુ છું. તમારા બાપુના જૂના નિયમોથી હવે હું કંટાળી ગઈ છું. આખું ઘર એમના શબ્દ પર ચાલે છે. મને એ સ્વીકાર્ય નથી. ચંદ્રિકાબેનના ચહેરા પર આંસુઓ લપસી પડ્યા. પ્રફુલભાઈ એક શબ્દ બોલ્યા વગર પોતાના ખંડમાં ચાલ્યા ગયા. તેમણે મનમાં વિચાર્યું કે જીવનભર કાયદા ન્યાય માટે લડ્યો, પરંતુ પોતાના ઘરમાં ન્યાય માટે આજે મૌન રહેવું પડે છે. કેટલું વિચિત્ર છે આ જીવન! તે રાત્રે તેઓ પોતાના પુસ્તકાલયમાં બેઠા હતા. આસપાસ કાયદાની પુસ્તકો, ફાઇલો અને જૂની યાદોની ગંધ. પણ આંખો પાનાઓ પર નહોતી હો. મન ભૂતકાળની મીઠી યાદોમાં ખોવાયું હતું. યાદ આવ્યા જ્યારે પુત્ર નાનકડા હતા અને તેમના ખંભા પર બેસીને રમતા. યાદ આવ્યા પત્ની સાથેના હસતા સંવાદો. યાદ આવ્યા એમને કોર્ટરૂમની જીત બાદ લોકોને મળતી ખુશીઓ. અને હવે ઘરમાં માત્ર ઝઘડો, અવગણના અને એકલતા. પ્રફુલભાઈના હૃદયમાં એક પ્રશ્ન વારંવાર ગૂંજતો હતો, શું આજ મારા જીવનનો અંતિમ અધ્યાય છે? સૂર્યાસ્તની લાલિમા ઘરની દિવાલો પર પડતી હતી. ક્યારેક આ જ ઘરમાં સાંજ પડતા બાળકોનો હાસ્યગાન સંભળાતો, સાસરિયામાં વાતો થતી કે પાડોશીઓ આવતા જતા, પરંતુ હવે આ ઘરમાં સાંજ પડતા એક અજાણી ઊંડાણભરી શાંતિ છવાઈ જતી. કોઈ કશું ન બોલે. પ્રફુલભાઈ કોર્ટમાંથી પાછા ફરતા. થાકી ગયેલા શરીરને થોડું આરામ જોઈએ એવું લાગતું, પણ ઘરમાં પગ મૂકતા જ શિલ્પાનો ચીડિયો અવાજ કાનમાં પડતો. એક દિવસ સવારે નાસ્તાના સમયે શિલ્પાએ ગજવીને કહ્યું કે મમ્મીજી, આ પરાઠા કોણ ખાશે? આટલા તેલિયા પરાઠા આજકાલ કોઈ બનાવે છે? મેં કેટલી વાર કહ્યું છે કે આધુનિક રીતે શીખો, પણ તમને તો કંઈ આ સમજાય જ નહીં. ચંદ્રિકાબેન છે એ ચૂપચાપ રસોડામાં પાછી ચાલી ગઈ. આંખોમાં આંસુ ચમકી રહ્યા હતા.
પણ હોઠોમાંથી એક શબ્દ પણ બહાર ન આવ્યો. પ્રફુલભાઈએ મનમાં વિચાર્યું, જે વહુને દીકરી સમજીને ઘરમાં આવકાર્યો હતી, એ જ આજે ઘરના હૃદય પર ઘા મારી રહી છે. બીજી વાર જ્યારે પ્રફુલભાઈ સવારે અખબાર વાંચી રહ્યા હતા, ત્યારે શિલ્પાએ તિરસ્કાર સાથે કહ્યું કે, બાપુજી, આખો દિવસ આ જૂના અખબારોમાં જ ખોવાઈ જાવ છો, કશું નવું નથી જોવા? દુનિયા કેટલી બદલાઈ ગઈ છે અને તમે હજી પણ એ જ વિચારોમાં અટવાઈ ગયા છો. પ્રફુલભાઈએ અખબાર મંડીને રાખી દીધું. જવાબ આપવાનો પ્રયત્ન કર્યો નહીં. હર્ષદ આ ઝઘડાઓને જોઈને અંદરથી દુઃખી થતો, પણ પત્ની પ્રત્યેની લાગણી અને પિતાના મર્યાદા વચ્ચે સંતુલન ગુમાવી દેતો. એક સાંજ તે પિતાને કહી બેસ્યો કે, બાપુ, તમે થોડુંક તો સમયોજિત થશો. શિલ્પા નવી પેઢીની છે, એને પોતાની રીતે જીવવું છે. પ્રફુલભાઈને પુત્રના શબ્દો સાંભળીને વેદના થઈ હો. જેમ શરીરમાં કાંટા ખૂતે એમ વેદના થઈ. હર્ષદ, હું જીવનભર લોકોને સમજાવ્યા છે, કાયદા ન્યાયનો અર્થ શીખવ્યો છે, પણ શું પોતાના ઘરમાં ન્યાયની અપેક્ષા રાખવી ખોટું છે? હર્ષદ ચૂપ રહી ગયો. ચંદ્રિકાબેન માટે તો પરિસ્થિતિ વધુ મુશ્કેલ હતી. એક બાજુ વહુનો કઠોર સ્વભાવ, બીજી બાજુ પતિનું મૌન. એકવાર તેઓએ નબળા સ્વરે પ્રફુલભાઈને કહ્યું કે, આવું કેટલો સમય સહન કરશું? હંમેશા દિલ દબાવીને જીવવું કંઈ સરળ નથી હો. પ્રફુલભાઈએ ધીમેથી પત્નીના હાથ પકડીને કહ્યું કે, ચંદ્રિકા, જીવનભર ન્યાય માટે લડ્યો છું, પણ ઘરના કેસમાં હું હારી રહ્યો છું. છતાં કદાચ સહનશક્તિ જ અમારી છેલ્લી તાકાત છે. ચંદ્રિકાબેનના ચહેરા પર નિરાશા છવાઈ ગઈ. તે રાત્રે પ્રફુલભાઈ પોતાના પુસ્તકાલયમાં બેઠા હતા. ટેબલ પર દીવો બળી રહ્યો હતો. સામે ખુલ્લું પડેલું એક કાનૂની પુસ્તક, માનસિક ત્રાસ અને ઘરેલું હિંસા. પાનાઓ પર નજર ફરી, પરંતુ મનમાં માત્ર એક જ પ્રશ્ન ઉછળતો રહ્યો: જો કોઈ અજાણી સ્ત્રી પતિ પર એવો ત્રાસ કરે ને, તો કાયદો એને બચાવે છે, પણ હું તો વકીલ છું. પોતાના જ ઘરમાં પોતાની વહુ સામે હું શા માટે નિષ્ક્રિય છું? શું કાયદો મારા માટે કાંઈ કરી શકતો નથી? પ્રફુલભાઈનું મગજ દ્વંદ્વમાં ફસાઈ ગયું હતું. એક તરફ વકીલ તરીકેનો અનુભવ, જે કહેતો હતો કે દરેક સમસ્યાનો ઉકેલ છે, બીજી તરફ પતિ અને પિતા તરીકેનું હૃદય, જે કહેતું કે આ ઘરમાં શાંતિ હવે અસંભવ છે. એક દિવસ બપોરે પ્રફુલભાઈ કોર્ટથી વહેલા પાછા આવ્યા. ઘરમાં પ્રવેશતા જ તેમણે જોયું કે શિલ્પા પોતાની સાસુ પર ગુસ્સે હતી. આખો દિવસ આ ઘરમાં બેસીને કંઈ કામ નથી કરતા. મારા મિત્રો આવે ત્યારે તમને જોવું પડે છે, શરમ આવે છે મને. ચંદ્રિકાબેન આંખોમાં આંસુ લઈને ઊભી રહી ગઈ.
પ્રફુલભાઈએ દ્રશ્ય જોયું અને અંદરથી તૂટી પડ્યા. તેમને લાગ્યું કે આ ઘર, જે ક્યારેક પ્રેમ અને સંસ્કારનું પ્રતીક હતું, આજે અજવાળું હોવા છતાં અંધકારમય બની ગયું છે. તે રાત્રે તેઓ પથારીમાં સૂતા હતા, પરંતુ આંખો બંધ થતી નહોતી. કાનમાં વહુના કડકા શબ્દો ગૂંજતા હતા, આંખોમાં પત્નીના આંસુ તરબરતા હતા. દિલમાં એક ખાલીપો છવાતો. તેમણે વિચાર્યું, શું હું હવે લડાઈ છોડું? શું હું એ નિર્ણય લઉં જે આખા પરિવારને ચોંકાવી દેશે? કદાચ એ જ મારું છેલ્લો ન્યાય હશે. તેમના હૃદયમાં એક અંધકારમય વિચાર પહેલીવાર પ્રગટ્યો. સવારના સૂર્યકિરણો ઘરની બારીમાંથી અંદર પ્રવેશી રહ્યા હતા, પરંતુ એ પ્રકાશ પ્રફુલભાઈના મનને ઝગમગાવી શકતો નહોતો. તેમની આંખો લાલ હતી, જાણે રાતભર ઊંઘ આવી જ ન હોય. કોર્ટમાં જવાનું મન નહોતું, પણ વકીલ તરીકેની ફરજ તેમને ખેંચીને લઈ જતી. સાંજ પડતા ઘરે પરત ફરતા એક અજાણી દહેશત મનમાં છવાઈ જતી, હવે ઘરે જઈશ એટલે કયો નવો ઝઘડો જોવા મળશે? એક સાંજ એવું બન્યું કે શિલ્પાના માતા પિતા ઘરે આવ્યા. વાતચીત દરમિયાન શિલ્પાએ ખુલ્લેઆમ કહ્યું કે આ ઘરમાં તો મારી સાથે કોઈ પણ નથી. બધું એ લોકોના નિયમ પર ચાલે છે. હું તો એકલી જ લડી રહી છું, એકલી. શિલ્પાના શબ્દો સાંભળીને પ્રફુલભાઈનો ચહેરો ગરમીથી લાલ થઈ ગયો. તેમણે શાંતિપૂર્વક કહ્યું કે શિલ્પા, ઘર એ યુદ્ધભૂમિ નથી, એ તો સંસ્કાર, પ્રેમ અને આદર પર ટકી રહે છે. શિલ્પાએ તીખું હસીને જવાબ આપ્યો કે બાપુજી, તમે કોર્ટમાં જે સિદ્ધાંતો શીખવો છો ને, એ ઘર માટે નથી ચાલતા, સમજ્યા? અહીં હું મારી રીતે જીવીશ. ઘરમાં એક ક્ષણ માટે ઘોર મૌન છવાઈ ગયું. ચંદ્રિકાબહેનનો ચહેરો નિરાશાથી ઝૂકી ગયો. હર્ષદ પિતાની આંખોમાં જોઈ શક્યો નહીં. તે રાત્રે પ્રફુલભાઈ ફરી પુસ્તકાલયમાં બેઠા હતા. સામે કાયદાની જડી ફાઇલ ખુલ્લી હતી, પરંતુ નજર પાનાઓ પર નહોતી. મનમાં માત્ર ને માત્ર એક જ પ્રશ્ન દોહરાતો રહ્યો કે વર્ષોથી ન્યાય માટે લડ્યો, પણ પોતાના ઘરમાં ન્યાય કેમ નથી મેળવી શકતો? તેમની આંખોમાં ગુસ્સા કરતાં વધુ દુઃખ અને નિરાશા હતી. દિલ ધીમે ધીમે કહી રહ્યું હતું, હવે પૂરતું થયું, વધુ સહન નહીં થાય. કદાચ હવે જીવનમાંથી દૂર થવું જ એકમાત્ર રસ્તો છે. અગાઉ પ્રફુલભાઈ જ્યારે કોર્ટથી ઘરે આવતા ત્યારે દીકરાઓ દોડીને તેમનો બેગ લઈ જતા, પત્ની પાણી આપતી. હવે માત્ર ને માત્ર એકલતા હતી.
દીકરાઓ પોતાના જીવનમાં વ્યસ્ત થઈ ગયા હતા. પત્ની નિરાશામાં તૂટેલી, વહુના શબ્દો ઘરની દિવાલોને પણ કંટાળી નાખતા. પ્રફુલભાઈને લાગ્યું કે આ ઘર હવે મારું નથી રહ્યું. એક દિવસ બપોરે પ્રફુલભાઈ ઓરડામાં બેઠા હતા. શિલ્પા અંદર આવી અને ગુસ્સાથી બોલી કે તમારા કારણે જ આ ઘરમાં તણાવ છે. જો તમે તમારા વિચારો પર અડગ ન રહો તો કદાચ બધું સરળ બની જાય, પણ તમે ક્યારેય બદલાશો નહીં. પ્રફુલભાઈએ ધીમે અવાજે પૂછ્યું કે શિલ્પા, શું હું એટલો ભારણ છું આ ઘરમાં? ત્યારે શિલ્પાએ સ્પષ્ટ જવાબ આપ્યો, હા, જો તમે ન હોત ને તો આ ઘર વધુ સારું હોત. એ શબ્દો વીજળીના ઘાટા જેવા પ્રફુલભાઈના હૃદયમાં વાગ્યા. તે રાત્રે તેઓ બિછાનમાં પડ્યા હતા, છતાં છત તરફ જોઈ રહ્યા હતા. પત્નીના આંસુઓ યાદ આવતા, પુત્રની નિરાશા યાદ આવતી, વહુના તીખા શબ્દો કાનમાં ગૂંજતા. તેમણે વિચાર્યું કે કોર્ટરૂમમાં હારી જવું એ પરાજય નથી, પરંતુ પોતાના જ ઘરમાં હારી જવું ને એ જ સૌથી મોટો દુઃખદ પરાજય છે. કદાચ હવે એક અંતિમ નિર્ણય જ લેવાનો રહેશે. પ્રફુલ્લભાઈની આંખો બંધ થઈ, પણ ઊંઘ ક્યારેય ન આવી. મનમાં એક જ અંધકારમય વિચાર વળગતો વળગો મારતો રહ્યો. ગાંધીનગરની એ રાત્રિ અસાધારણ શાંત હતી. આકાશમાં ચંદ્ર પૂર્ણિમાની જેમ ઝળહળતો હતો, છતાં પ્રફુલ્લભાઈના મનમાં અંધકાર જ ઘેરાયો હતો. ઘરની અંદર બધાને ઊંઘ આવી ગઈ હતી, પરંતુ પુસ્તકાલયમાંથી દીવો હજી બળતો હતો. પ્રફુલભાઈ છે એ ટેબલ પાસે બેઠા હતા. તેમની સામે સફેદ કાગળ અને એક પેન. લાંબા શ્વાસ સાથે તેમણે લખવાનું શરૂ કર્યું, હું પ્રફુલભાઈ શુક્લ જીવનભર કાયદાની લડાઈ લડતો રહ્યો. અનેકને ન્યાય અપાવ્યો, પરંતુ મારા પોતાના જીવનમાં ન્યાય નથી મળ્યો. વહુના ત્રાસ અને ઘરના ઝેર જેવા વાતાવરણને સહન કરવું હવે શક્ય નથી. મારી આ અંતિમ ઈચ્છા છે કે મારા પછી પત્ની ચંદ્રિકાબેનનું સારું ધ્યાન રાખવામાં આવે. હર્ષદ, તું પુત્ર તરીકે તારી જવાબદારી નિભાવજે. વિજય, તું દૂર રહેતો હોવા છતાં માતાના સહારો આપજે. હું જાઉં છું. કદાચ આ જ મારા જીવનનો અંતિમ ન્યાય છે. કાગળના ખૂણે તેમણે ધીમે સાઇન કર્યું. કાગળ ટેબલ પર મૂકીને પ્રફુલભાઈ ઊભા થયા. બુકશેલ્ફ સામે ઊભા રહીને એક એક પુસ્તકને સ્પર્શ કર્યો, જાણે જીવનભરના સાથીઓને અલવિદા કહેતા હોય. પછી ખિડકી પાસે જઈને ચંદ્રની કિરણોમાં જોઈને મનમાં કહ્યું, હવે મારી લડાઈ પૂરી થઈ ગઈ. તેમણે ધીમે ધીમે અંતિમ પગલું લીધું, જેના વિશે માત્ર તેમના મનને જ ખબર હતી. સવારે ઘરમાં હાહાકાર મચી ગયો. ચંદ્રિકાબેન એસી શીશ પાડી ઊભી રહી ગઈ. પ્રફુલ, આ શું કર્યું તમે? હર્ષદ દોડીને આવ્યો. પોતાના પિતાને નિર્જીવ શરીર જોઈને અવાક થઈ ગયો.
વિજયને કોણ કરવામાં વિજયને ફોન કરવામાં આવ્યો. તે તરત જ અમદાવાદથી દોડી આવ્યો. શિલ્પા પણ હેબતાઈ ગઈ. તેના ચહેરા પર પ્રથમવાર ભય છવાયો. ઘરમાં પડેલું એ કાગળ, પ્રફુલભાઈનો અંતિમ પત્ર, બધાને મૌન કરી ગયો. ચંદ્રિકાબેન પથારી પર બેસીને સતત રડતી રહી. હર્ષદનો હૃદય પિતાના શબ્દોથી ખસડી ગયો. તેને સમજાયું કે પોતાના મૌનથી તેણે પણ પિતાને એકલતા તરફ ધકેલી દીધા. વિજય પત્ર વાંચીને કંપી ઉઠ્યો કે બાપુજી, તમે જીવનભર લડ્યા, પણ અંતે શા માટે હારી ગયા? તમે કેમ હારી ગયા? ઘરભરમાં એ પ્રશ્ન ગૂંજતા રહ્યા, પરંતુ જવાબ કોઈ પાસે ન હતો. શિલ્પા પત્રને વારંવાર વાંચતી રહી. તેના હૃદયમાં પહેલીવાર પસ્તાવો જન્મ્યો. તે વિચારતી રહી કે મારા શબ્દ એટલા કઠોર હતા કે બાપુજી જીવવા નથી ઈચ્છતા. શું હું જ તેમની પીડાનું કારણ છું? તેની આંખોમાં પહેલીવાર આંસુ આવ્યા. પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું. જ્યારે આ ઘટના શહેરમાં પસરી ત્યારે સમગ્ર ગાંધીનગર હસમસી ગયું. લોકો બોલવા લાગ્યા, જે વકીલ જીવનભર ન્યાય માટે લડ્યો ને તે પોતાના ઘરમાં ન્યાય ન મેળવી શક્યો. આજના યુગમાં આજના યુગમાં વૃદ્ધોના જીવન પર થતા ત્રાસો આપણને ક્યાં લઈ જઈ રહ્યા છે? પ્રફુલભાઈનું જીવન શહેર માટે એક અરીસો બની ગયું, જેમાં આધુનિક ઘરોનો સત્ય પ્રતિબિંબ થવા લાગ્યા. પ્રફુલભાઈના અંતિમ સંસ્કાર વખતે સમગ્ર પરિવાર હાજર હતો. ચંદ્રિકાબેનના આંસુઓ રોકાતા ન હતા. હર્ષદ અને વિજય પિતાના શરીરને આગે સોંપતા અંદરથી પ્રતિજ્ઞા કરતા ગયા કે હવે માતાને ક્યારેય એકલી નહીં છોડી દે. શિલ્પા પાછળ ઊભી રહી, આંખો ઝુકાવેલી. એ પળે તેને સમજાયું કે ઘરનો સાચો આધાર પૈસા કે આધુનિકતા નથી, પરંતુ આદર, લાગણી અને સહનશીલતા છે. પ્રફુલભાઈએ જીવન છોડીને જ બધાને આ સત્ય શીખવી દીધું. પ્રફુલભાઈના અંતિમ સંસ્કાર પછી એ ઘર એક અજાણી શૂન્યતામાં ગરકાવ થઈ ગયું. બારણે લગાડેલા ચિત્રમાં તેમનો સ્મિત કરતો ચહેરો ઝળહળતો હતો, પરંતુ ઘરની અંદર એ સ્મિતની ગરમી હવે કોઈને મળતી નહોતી. ચંદ્રિકાબેનના જીવનમાં પતિ વિના બધું અધૂરું લાગતું. તે ઓરડામાં બેસીને વારંવાર પતિની યાદમાં રડી પડતી. ક્યારેક પથારી પર બેઠા બેઠા કહેતી કે પ્રફુલ, તમે તો મને મધરસ્તે છોડીને ચાલી ગયા. હવે આ બાકીનું જીવન હું કેવી રીતે જીવીશ? પણ તેને અંદરથી તેમને ખબર હતી કે હવે તેઓએ હિંમત રાખવી પડશે, કારણ કે હવે ઘરનો આધાર માત્ર એ જ હતી.
હર્ષદ પિતાની યાદોમાં તૂટેલો હતો. તે વારંવાર પોતાના મનમાં દોહરાવતો, હું શા માટે, હું શા માટે પિતાના દુઃખને સમજ્યો નહીં? શા માટે મૌન રહ્યો? જો એ દિવસે હું પિતાની તરફેણમાં ઊભો રહ્યો હોત ને, તો કદાચ આજે તેઓ જીવતા હોત. હર્ષદનો આ પસ્તાવો તેની આંખોમાં સ્પષ્ટ દેખાતો હતો. તે માતાને આશ્વાસન આપતો, પણ પોતાના હૃદયનો ખાલીપો પૂરો કરી શકતો નહોતો. વિજય, જે અમદાવાદમાં રહેતો, તે પણ હવે વારંવાર ગાંધીનગર આવવા લાગ્યો. તેણે માતાને વચન આપ્યું કે, "મા, હવે તમને ક્યારેય એકલા નહીં છોડીશ, એકલા નહીં છોડીશ. બાપુજીનું અધૂરું સપનું હું પૂર્ણ કરીશ." તે પિતાના પુસ્તકાલયમાં જઈને લાંબા સમય સુધી બેસતો. ત્યાં પડેલી કાનૂની પુસ્તકો, પિતાના ચશ્મા અને અંતિમ પત્ર તેને જીવનનો માર્ગ બતાવતા. શિલ્પા માટે આ ઘટના જીવનનો સૌથી મોટો આઘાત સાબિત થઈ. તેના મનમાં એક અજાણી ખાલીપો અને પસ્તાવો ઘેરાયો. પત્ર વાંચીને તે વારંવાર રડી પડતી. તેને સમજાયું કે પિતા સમાન સસરા તેના તીખા શબ્દો કેટલી પીડા સહન કરતા હતા. શિલ્પાએ એક દિવસ ચંદ્રિકાબેનના ચરણોમાં માથું નમાવી કીધું કે, "મમ્મીજી, મને માફ કરજો. મેં અજાણતા ઘરને નરક બનાવી દીધું. હવે હું બદલાઈ જઈશ. તમારી સેવા જ મારું પ્રાયશ્ચિત હશે." ચંદ્રિકાબેનની આંખોમાં આંસુ આવી ગયા. પરંતુ પહેલીવાર એ આંસુઓમાં પીડા કરતાં કરુણામાં માફી હતી. પ્રફુલભાઈની ઘટના સમગ્ર ગાંધીનગરમાં ચર્ચાનો વિષય બની. લોકો ચિંતામાં ડૂબી ગયા. જે વ્યક્તિ ન્યાયનું પ્રતીક હતો ને, તે પોતાના ઘરમાં ન્યાય વિના જીવતો ન રહી શક્યો. શું આ આપણા સમાજની સૌથી મોટી દુર્ભાગ્યની ઘડી નથી? વૃદ્ધોના માન, આદર અને લાગણીનો પ્રશ્ન દરેક ઘરમાં ચર્ચાવાનો શરૂ થયો. ઘણા પરિવારોમાં સંતાનો વિચારવા લાગ્યા, અમે પણ ક્યાંક પોતાના માતા-પિતાને અવગણતા નથી ને? પ્રફુલભાઈએ પોતાનું જીવન ગુમાવ્યું, પરંતુ પાછળ એક ગહન સંદેશ છોડી ગયા. ઘરનો સાચો આધાર પૈસા, સુખ, સગવડ કે આધુનિકતા નથી. ઘરનો સાચો આધાર છે આદર, લાગણી અને સહનશીલતા. જો એ ખૂટી જાય ને, તો સૌથી મજબૂત ઘર પણ ખંડેર બની જાય છે. અને જો એ જાળવી રાખીએ તો નાનકડું ઘર પણ સ્વર્ગ સમાન બની શકે છે. ઓહ! ઘરમાં હવે પ્રફુલભાઈ ન હતા, પરંતુ તેમની યાદોના અરીસા દરેક ખૂણામાં છે ચમકતા હતા. પુત્રો, પત્ની અને વહુ બધા બદલાઈ ગયા હતા. ઘરના ચિત્રમાં સ્મિત કરતા પ્રફુલભાઈ જાણે કહી રહ્યા હોય કે, મારા અંતિમ નિર્ણયે તમને સમજાવી દીધું કે ઘરનું સાચું ન્યાય હંમેશા પ્રેમ અને આદરથી જ ટકશે.
મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે, ખાસ ધ્યાન દેજો. તેમજ આમાં આવતા પાત્રોના નામ પણ કાલ્પનિક છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. મળશું આપણે એક નવા વીડિયો સાથે. જય હિન્દ.